નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ નવ વિષય ગુજરાતીની સ્વ અધ્યયન પોથીનો પાઠ નંબર પાંચ ગુર્જરીના ગૃહ કુંજેની વાત કરવાના છીએ. અહીંયા મિત્રો આ રીતનું પાઠનું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ નવના સ્વ અધ્યયન પોથીના દરેક ભાગ અને દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે અને આ પ્લેલિસ્ટની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. આ ઉપરાંત મિત્રો, આ ચેપ્ટરની પીડીએફ માટે પણ ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે અને વોટ્સઅપ ગ્રુપની પણ લિંક આપેલી છે, ત્યાંથી તમને આ પાઠની પીડીએફ પણ મળી જશે. તો શરૂ કરીએ ધોરણ નવ વિષય ગુજરાતીની સ્વ અધ્યયન પોથીનો પાઠ નંબર પાંચ ગુર્જરીના ગૃહ કુંજે. તો અહીંયા વિભાગ બી આવે છે. એમાં અ નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી લખો. એમાં ગુર્જરીના ગૃહ કુંજેના કવિ તો બ સુંદરમ અને બીજું છે ગુર્જરીના ગૃહ કુંજે, એમાં આવશે ક વસુધામાંથી. ત્યાર પછી નીચેના નીચે આપેલ વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો ત્રીજી ખાલી જગ્યામાં જગતના, ચોથી ખાલી જગ્યામાં મિયા માતર અને પાંચમી ખાલી જગ્યામાં ગરિયસી. ત્યાર પછી ક નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. એમાં છઠ્ઠું, વિશ્વવાણીને સુફલ સુફલિત કરવા કવિએ શું કર્યું છે? વિશ્વવાણીને સુફલિત કરવા કવિએ નસ નસથી રસ અર્પણ કર્યો છે. સાતમું, આ કાવ્યનો મુખ્ય ભાવ કયો છે? આ કાવ્યમાં જન્મભૂમિ પ્રત્યે અપાર પ્રેમનો ભાવ છે. આઠમું, ત્રિભુવનદાસ પુરુષોત્તમદાસ લુહારનું ઉપનામ જણાવો. તો સુંદરમ. ત્યાર પછી ડ આપ નીચે આપેલા પ્રશ્નના ત્રણ ચાર વાક્યમાં ઉત્તર લખો. એમાં નવમું, કવિના બાલ્યકાળ અને યુવાની કાળના અનુભવ ટૂંકમાં લખો. કવિનો પ્રારંભિક જીવન માટેનો પહેલો અનુભવ એ હતો કે ગુર્જરીના ગૃહકુંજે એમને જન્મ થયો એમનો જન્મ થયો. અહીં જ પાપા પગલી માંડી, અર્થાત શૈશવથી વીત્યું છે. પાપા પગલી માંડી શૈશવ વીત્યું છે. એમના યૌવનથી વાદળી પણ અહીં જ વરસી હતી. એમનું યૌવન પણ અહીં જ પાંગર્યું હતું.
ત્યાર પછી દસમું, કવિના વતન પ્રેમ વિશે ટૂંકમાં લખો. આ જ વતનમાં કવિનો જન્મ થયો છે. અહીં તેમનું બાળપણ વીત્યું અને યૌવન અને યૌવનથી જ વાદળીઓ પણ અહીં જ વરસી છે. આ વતનમાં જ આનંદ કિલોલ કર્યો છે. અનેક સુખ દુઃખમાંથી પસાર થયા છે. સમગ્ર દુનિયામાં ફરવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું, પણ પોતાના વતનમાં જેવું સુખ બીજે ક્યાંય મળ્યું નથી. આથી કવિ વતનની માયાને ક્યારેય પણ ભૂલી શક્યા નથી. આમ કાવ્યની દરેક પંક્તિમાં કવિનો વતન પ્રેમ છલકાય છે. ત્યાર પછી ઈ નીચે આપેલા વાક્યના, સોરી, નીચે આપેલા પ્રશ્નના આઠ દસ વાક્યમાં ઉત્તર લખો. એમાં અગિયારમું છે, ગુર્જરીના ગૃહકુંજે કાવ્યના આધારે ગુજરાતનું ગૌરવગાન દર્શાવો. કાવ્યની પ્રથમ પંક્તિથી જ ગૌરવગાથાની શરૂઆત થાય છે. કવિની જન્મભૂમિ ગુજરાત છે. કવિએ ગુજરાતને સ્વર્ગથી પણ ચડિયાતું કહ્યું છે. ગુજરાતની સૌંદર્ય સૃષ્ટિ અકલ્પનીય છે. વસંત ઋતુમાં કોયલનો ટહુકાર સંભળાય છે. અષાઢ માસમાં વાદળોની ગાજવીજ સંભળાય છે. કુદરતે ગુજરાતને ખેતરો, ડુંગરો, કોતરો, નદીઓથી શણગાર્યું છે. વર્ષા ઋતુમાં પક્ષીઓના મધુર કલરવ અને ચારકોર ચારેકોર લીલોતરી છવાઈ જાય છે. વસંત ઋતુમાં કોયલનો મધુર ટહુકાર સંભળાય છે. શિયાળામાં સૂર્યનો મંદ મંદ તડકો ઉષ્મા પૂરી પાડે છે. વતનની માયાને સ્પર્શ માનવીને અનેરું જીવન જીવવાનો સાથ આપે છે. આ છે ગૌરવવંતી ગુજરાત. ત્યાર પછી બારમું છે, તમારા શૈશવના સ્મરણો આલેખો. તો મારા શૈશવના દિવસોમાં મારા જીવનની સૌથી મીઠા અને યાદગાર દિવસો છે. એ દિવસોમાં કોઈ ચિંતા નહોતી, માત્ર રમકડા રમકડા અને મસ્તી જ મસ્તી હતી. શાળાના પ્રથમ દિવસની ભય મિશ્રિત મજા આજે યાદ છે. મિત્રો સાથે રમવાના પ્રસંગો, શિક્ષકોના લાડકવાયા શબ્દો અને માતા પિતાના સ્નેહથી ભરપૂર વાતાવરણ એ દિવસો અનોખા બનાવે છે. ઉનાળાની રજામાં મિત્રો સાથે ગલીઓમાં રમવું, નદી કિનારે જવું, પછી દાદા દાદી પાસેથી વાર્તા સાંભળવી, આ બધું મારી સ્મૃતિમાં આજે પણ તાજું છે. શૈશવના નાના નાના મોટા ખોટા કામો કરીને ઠપકો મળતો પણ તે પણ એક મીઠો અનુભવ હતો. શૈશવ જીવન ખરેખર નિરાંતે ભરેલું, નિર્દોષ, સુખમય સમય હતો. એ દિવસો ક્યારેય પાછા આવી શકાશે નહીં, પણ યાદો સદાય જીવંત રહેશે. નમસ્કાર મિત્રો. મિત્રો, અહીંયા આપણું એક વોટ્સઅપ ગ્રુપ છે ધોરણ નવ અને દસનું સ્વાધ્યાયન પોથીનું માટેનું, અને એ વોટ્સઅપ ગ્રુપમાં અહીંયા મેં એક મારી વેબસાઇટની લિંક આપેલી છે. તમને આ વેબસાઇટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી જશે. તો અહીંયા તમારે આ વેબસાઇટની લિંક ઉપર તમે ક્લિક કરશો એટલે આપણી વેબસાઇટ ઉપર જશો, ત્યાં તમે અધ્યયન શરૂ કરો એમાં જવાનું છે. અહીંયા તમારું ધોરણ નવનું ફોલ્ડર છે, તો એમાં તમે ક્લિક કરશો એટલે તમારી સામે વિષય આવશે વિજ્ઞાન, સમાજ, અંગ્રેજી, ગણિત, ગુજરાતી. હવે એમાંથી તમે માની લો કે ગણિત વિષય પર ક્લિક કરો છો તો તમારી સામે ફરીથી પાછા વસ્તુ આવશે બહુપદીઓને સંખ્યા પદ્ધતિ, એટલે કે ચેપ્ટરના નામ આવશે. એમાંથી તમે સંખ્યા પદ્ધતિ પર ક્લિક કરશો તો અહીંયા સ્વાધ્યાય, સ્વાધ્યાય પોથીનો અન્ય આવશે. એમાં સ્વાધ્યાય પોથી પર ક્લિક કરશો એટલે તમને સંખ્યા પદ્ધતિનો વિડીયો અને સંખ્યા પદ્ધતિની પીડીએફ આવશે. તો પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને અહીંથી આ પીડીએફ મળી જશે. આ રીતની આ રીતની તમને પીડીએફ છે એ અહીંથી મળી જશે. આ પીડીએફને તમે ઝૂમ આઉટ અથવા ઝૂમ ઇન પણ કરી શકો છો આ રીતની. તો મિત્રો, આ ધોરણ નવના સ્વાધ્યાય પોથીના ચેપ્ટરની પીડીએફ મેળવવા માટે આપણે વેબસાઇટની લિંક આપી છે ડિસ્ક્રિપ્શન બોક્સમાં અથવા મારા વોટ્સઅપ ગ્રુપમાં પણ આપેલી છે, તો ત્યાંથી તમે આ રીતની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી વ્યાકરણ વિભાગ આવે છે. એમાં નીચેના શબ્દોની જોડણી, સાચી જોડણી શોધીને લખો. તો પૌરુષ, વિસર્યા અને અષાઢ, આ રીતની સાચી જોડણી થશે. ત્યાર પછી ચૌદમું, નીચેની સંજ્ઞાઓ આપેલા વિકલ્પમાંથી સાચો પ્રકાર શોધો. ગૃહમય તો ભાવવાચક, બીજું જગત તો જાતિવાચક અને ત્રીજું સુખ તો ભાવવાચક. પંદરમું, નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દો શોધીને લખો. ડુંગરનો સમાનાર્થી પર્વત, આંખનો નયન, ઉરનો હૃદય, કોકિલનો કોયલ, ધનનો વિજન, તનનો દેહ, વિશ્વ તો જગત અને નસ તો નાડી અને જંગ તો લડાઈ. આ રીતના સમાનાર્થી શબ્દ થશે. ત્યાર પછી સોળમું, નીચેનામાંથી રેખાંકિત શબ્દમાં રહેલો પ્રત્યય ઓળખાવો. તો એમાં પેલું છે વાદળી, એ પર પ્રત્યય છે અને સુફલિત તો પર પ્રત્યય. ત્યાર પછી નીચેના શબ્દોમાં લિંગ ઓળખાવો. તો નપુંસકલિંગ ગૃહ, પછી બીજું કોકિલ સ્ત્રીલિંગ, ત્રીજું જગત નપુંસકલિંગ, ચોથું યવન નપુંસકલિંગ, ખેતર નપુંસકલિંગ અને વાદળી સ્ત્રીલિંગ. આ રીતના લિંગ થશે. ત્યાર પછી અઢારમું, નીચેના વાક્યોમાં કયો અલંકાર છે તે ઓળખાવો. એમાં પહેલું છે એમાં રૂપક અલંકાર, બીજામાં પણ રૂપક અલંકાર, ત્રીજામાં પણ રૂપક અલંકાર અને ચોથામાં વર્ણાનુપ્રાસ અલંકાર આવશે.
ત્યાર પછી ઓગણીસમું છે, નીચેના શબ્દોનો સાચો સમાસ ઓળખાવો. એમાં ગૃહકુંજ કર્મધાર્ય, વિશ્વવાળી કર્મધાર્ય, ત્રીજું ઘન ગર્જન છે એમાં તત્પુરુષ અને ચોથું જીવન જંગે તો કર્મધાર્ય. ત્યાર પછી શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. એમાં વાદળીની ગર્જના તો મેઘ ગર્જના. પછી નદીના પ્રવાહથી બનેલો ઊંડો ખાડો કે બખોલ એ કોતર, અને સારા ફળવાળું સુફલિત. પરણતી વખતે કન્યાએ પહેરવાનું વસ્ત્ર તો પાનેતર. ત્યાર પછી નીચેના વાક્યનો કાળ ઓળખાવો. એમાં પેલું છે અમે ભમ્યા અહીંના ખેતરમાં, ભૂતકાળ છે. બીજું ગુર્જરીના ગૃહકુંજે અમારું જીવન ગુંજે ગુંજે તો વર્તમાન કાળ છે. ત્યાર પછી નિબંધ લેખન આવે છે, સોરી લેખન વિભાગ આવે છે. એમાં બાવીસમું, નીચે આપેલી પંક્તિઓનો અર્થ વિસ્તાર કરો. વિશાળ જગ વિસ્તારે નથી એક જ માનવી, પશુ છે, પંખી છે, પુષ્પો છે, વનોની છે વનસ્પતિ. તો આ રીતનો અર્થ વિસ્તાર થશે. સૃષ્ટિમાં માત્ર માનવી જ નથી, આ વિશાળ જગતમાં અસંખ્ય જીવ સૃષ્ટિ વસે છે. ભગવાને પ્રકૃતિને અત્યંત વૈવિધ્યશાળી બનાવી છે. અહીં માણસ સિવાય પ્રાણીઓ, પંખીઓ, નાના મોટા કીડી મકોડા છે, ફૂલોથી ભરેલા છોડ છે, લીલાછમ વૃક્ષો છે, જંગલો છે. આ બધી જીવ વનસ્પતિ મળી સમગ્ર જગતને સુંદર અને સુવ્યવસ્થિત બનાવે છે. માનવ બુદ્ધિને વિચારવાનું વરદાન મળ્યું છે, પરંતુ એથી તે જ સર્વશ્રેષ્ઠ નથી ગણાતો. દરેક જીવનું પોતાનું મહત્વ છે. પ્રાણી વિના માનવ જીવન અધૂરું છે. પક્ષીઓ પર્યાવરણને સંતુલિત રાખે છે, વૃક્ષો ઓક્સિજન આપે છે, ફૂલ સુગંધ ફૂલો સુગંધ ફેલાવે છે. આથી જગતનો આકાર, સૌંદર્ય અને જીવનનું સત્ય વૈવિધ્યમાં છુપાયેલું છે. સમગ્ર જગત પ્રકૃતિના તત્વોથી બનેલું એક સુંદર સંકલન છે અને માનવી એકમાત્ર એક અંગ છે. તેથી મનુષ્યે પોતાના શ્રેષ્ઠ માનીને પ્રકૃતિના અન્ય ઘટકોના અણધારો કરવો ન જોઈએ. ત્યાર પછી વતન પ્રેમ, એના વિશે આપણે નિબંધ લખવાનો છે. તો નિબંધ છે આપણો વતન પ્રેમ પ્રસ્તાવના. તો પ્રસ્તાવનાની અંદર આટલું લખ્યું છે. વતન એટલે જન્મભૂમિ. માણસ જ્યાં જન્મે છે, ઉછરે છે, શિક્ષણ મેળવે છે, સંસ્કાર મેળવે છે, એ સ્થળ તેના હૃદયમાં અનોખું સ્થાન હોય છે. પોતાના વતન પ્રત્યેનો પ્રેમ સ્વાભાવિક છે. વતનનો મહિમા. વતન આપણું ગૌરવ છે. તેની માટી, નદી નાળા, ખેતરો, મંદિર, સંસ્કૃતિ આપણા જીવનમાં અવિભાજ્ય અંગ છે. વતન આપણને ઓળખ આપે છે, સંસ્કાર આપે છે અને સુરક્ષા પણ આપે છે. વતન છોડવાની વેદના. જ્યારે કોઈને પોતાના વતનથી દૂર જવું પડે ત્યારે હૃદયમાં અપાર વેદના અનુભવે છે. વતન છોડીને દૂર રહેતા લોકો હંમેશા વતન માટે તરસતા રહે છે.
વતનની યાદો. વતનથી દૂર રહેનારા વતનના ખેતરો, બાળમિત્રો, મેળા, ઉત્સવો અને ઘર આંગણાની મીઠી યાદો સતાવી રહે છે. આ યાદો જીવનભર જીવંત રહે છે. ત્યાર પછી વતન માટેનો તલસાટ. પ્રવાસી વ્યક્તિ હંમેશા વતનની ગોંધીલું, પંખીઓની કલરવ અને ગામડાની શાંતિ માટે તલસતો રહે છે. તેને વતનથી અલગ રહીને સાચો આનંદ ક્યારેય નથી મળતો. ત્યાર પછી વતનના વિકાસ માટે પ્રયત્ન. વતન પ્રેમી વ્યક્તિ પોતાના વતનના વિકાસ માટે કાર્ય કરવા માંગે છે. શિક્ષણ, આરોગ્ય, સ્વચ્છતા, વૃક્ષારોપણ અને પ્રગતિ માટે પ્રયત્નો વતન પ્રેમનો સાચો પુરાવો છે. ત્યાર પછી ઉપસંહાર. તો મિત્રો, આ હતું આપણું ધોરણ નવ વિષય ગુજરાતીની સ્વાધ્યાયન પોથીના પાઠનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે પીડીએફ માટે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપી છે, ત્યાંથી તમને પીડીએફ મળી જશે.